અને આત્મનિષ્ઠા હોય પણ સેવક ભાવના ન હોય તો એ કેવલ્યાર્થીમાં ગયો છે, એ પેટું થઈ જાય, બીજાનું કોઈનું કઈ ન કરે, એટલે એ બંધન કરે એને.
ઉપર કયા તેવા ગુણે યુક્ત હોય, પણ જો આત્મા તો અસંગી છે ને તેને કોઈ પાપ લાગતું નથી તથા ભગવાનનો મહિમા અતિ સમજે, જે કાંઈક ધર્મ વિરુદ્ધ વર્તાઈ ગયું તો પણ તેનો શો ભાર છે? એવી જે આત્મનિષ્ઠા અને મહિમા તે સાચા નથી, પણ વ્યક્તિના નબળા આશયના પરિણામરૂપ છે.
એને ધર્મ લોપ થયાની દાય જ મનમાં નથી થતી, આત્મનિષ્ઠા વાળા ન થાય અને મહિમા વાળા ન થાય. એટલે એ મહિમા સાચો નથી, એ આત્મનિષ્ઠા સાચી નથી, એનો ઈરાદો સાચો નથી. જો સાચો ઈરાદો હોય તો તો ઉલટી વધારે દાય થવી છે. ઓલે આગળ કીધા ને કે પ્રાયશ્ચિતની વ્યવસ્થા હોય તો એને મનમાં ક્ષોભ થાય કે મેં આ નિયમ લોપ્યો એટલે મને બરાબર નહીં.
ભૂલ કરી.
જ્યાં સુધી પ્રાયશ્ચિત ન કરે ત્યાં સુધી એની સ્વસ્થતા ન થાય. એ ન હોય વ્યવસ્થા તો જેનામાં ધર્માંશ વધારે હોય, આસ્તિકતા હોય તો એને દાજ થાય. ધર્મ લોપાનું કે નિયમ લોપાની દાજ થાય. પણ જો એ બધું હોય ને તોય આ આત્મનિષ્ઠા આવી ગઈ અને મહાત્મા આવી ગયું તો પછી દાજ ન થાય. તો એને કેવી રીતે દાજ થાય? અને દાજ મનમાં થાય, મનમાં થોડોક શોખ થાય તો જ એ નિયમ પાળી શકે. પાળ્યો તો હું, ન પાળ્યો તો હું, એનો ખટકો જ ન મનમાં ન હોય તો એ પાળી ક્યાંથી શકે? તો શું કરે તો એવું થાય, ધર્મમાં રહેવાય એમ. આત્મનિષ્ઠા હોય અને મહાત્મ્ય હોય. મહાત્મ્ય ઘણી વખત બધા સારા માણસો છે ને એ આપણને મદદ કરતા મદદ કરે એવું જ ન હોય. ઘણી વખત સારા માણસો હોતે આપણને વિઘન કરનારા હોય. બધા સારા માણસોને આપણી પાસે એમ આપણી એવી આશા રાખી ન હોય કે બધા સારા હોય પણ આપણને મદદ કરે એવું ન આશા રાખી. એ સારા હોય તો એ મદદ ન કરે અને વિઘન કરે. તો એને હારો કેવો કેમ એ પછી વાત છે, પણ આવું હોય ખરું, લોકમાં હારા મનાતા હોય. તો એમ ભગવાનનું મહાત્મ્ય અને આત્મનિષ્ઠા બે હારા છે ગુણ. તો એ ધર્મ પાળવામાં અને ભગવાનને રાજી કરવામાં મદદ કરે કે ન કરે?
એમ ધર્મ પાળે તો ભગવાન રાજી થાય, ભગવાને બાંધેલી મર્યાદા હોય એ પાળે તો રાજી થાય. તો એ પાળવામાં મદદ કરે કે ન કરે? તો ન હોતે કરે, કે એને ખટકો ન રહે. એટલે એ વ્યક્તિના ઈરાદા ઉપર રહે છે. એનો ઈરાદો જો સાચો હોય નિર્બંધ થવાનો, કે મારે આ બંધનમાંથી મુકાવવું છે, જગતમાંથી મુકાવવું છે, ઈરાદો જો એવો હોય અને ભગવાનને રાજી કરવા છે એવો ઈરાદો હોય તો આત્મજ્ઞાનને ઓલું બે છે એ મદદ કરે, નકર ન કરે.
તે ધર્મ પાળવામાં મોટા વિઘ્નરૂપ છે. એવી દાનતવાળા હોય તે ધર્માચરણ કે પવિત્રાચાર રાખી શકતા નથી, ઉલટું વધુ પાપમાં પ્રવર્તે છે અને વધુ
શું કે મહિમાને ઓથે કે આત્મનિષ્ઠાને ઓથે નિયમ લોપાની અને મનમાં કઈ ખટકો નથી રહેતો, શોક નથી થતો, એને મનમાં દાજ નથી થતી કે મારું આ મારાથી લોપાઈ ગયું, એવું દાજ નથી થતું. તો એ આ સમજવું કે એનો ઈરાદો ખરાબ છે. મહિમા છે એ ખરાબ નથી અને આત્મનિષ્ઠા છે એ ખોટી નથી, પણ એનો ઈરાદો ખોટો છે, એટલે એને દાજ ન થાય. અને દાજ ન થાય ત્યાં સુધી નિયમની રક્ષા ન થાય. મહારાજે એકાંતિક ધર્મનું કીધું છે. ધર્માંશ વિશેષ હોય જેની બુદ્ધિમાં, એટલે એકાંતિક ધર્માંશ વિશેષ હોય, સામાન્ય નહીં. એકાંતિક ધર્માંશ વિશેષ હોય તો વર્ણાશ્રમના ધર્મ લોપે કે ન લોપે?
નોંધ લો,
એટલે તોય ન લોપે એમ. એકાંતિક ધર્મનો એક ભાગ છે.
ખાલી મર્યાદારૂપ ધર્માંશ પ્રધાન હોય તોય
તો
તોય ન લોભે ને,
એટલે મહારાજે આમાં વાત હું હરવી આ વચનામૃતમાં તો એકાંતિક ધર્મની અથવા સાધુતાની વાત કરી છે કે ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય એવા જે સાધુ એના લક્ષણ શું. એટલે એકાંતિક ધર્મને ધારણ કરનારા એવા સાધુ એના લક્ષણ શું. તો મહારાજે એવું કીધું કે ઇન્દ્રિયોના
વિકારને દાબીને
ઇન્દ્રિયોની ક્રિયાને ઇન્દ્રિયો અંતઃકરણની ક્રિયાને દાબીને વર્તે અને ભગવાન સંબંધી ક્રિયાને જ કરે.
ચાર વાના કીધા ને, ભગવાન સંબંધી ક્રિયાને કરે, ઇન્દ્રિય ઇન્દ્રિયોને દાબીને વર્તે, ભગવાન સંબંધી અને પંચ વર્તમાનમાં દ્રઢ રહે અને ઉપાસ પુરુષોત્તમ ભગવાનની ઉપાસના કરે.
પંચવર્તમાનમાં દ્રઢ રહે, પોતાને બ્રહ્મરૂપ માને અને પુરુષોત્તમ ભગવાનની ઉપાસના કરે.
પાંચ વાના કીધા. તો એ ભગવાનમાં ભગવાનની જેમ સેવા કરવા યોગ્ય સંત કહેવાય. એટલે એકાંતિક ધર્મ કીધો. એટલે એના સરસ એવા બધા મહારાજે પોઈન્ટ ગોતી કાઢ્યા છે કે જે શાસ્ત્રમાં ક્યાંય ન હોય આવા પોઈન્ટ, આવા પ્રશ્નને આનું સમાધાન ન હોય, ક્રોસિંગ પોઈન્ટ ન હોય.
એવી દાનતવાળા હોય તે ધર્માચરણ કે પવિત્રાચાર રાખી શકતા નથી. ઉલટું વધુ પાપમાં પ્રવર્તે છે અને વધુ બંધનમાં પડે છે. સામાન્ય રીતે પણ મહિમા જ્ઞાન ધર્મનિષ્ઠાને શિથિલ બનાવે છે. માટે મહારાજ કહે, આત્મનિષ્ઠા અને અતિ મહિમા હોય તો પણ ધર્મનિષ્ઠા દ્રઢ રાખવી હોય તો તેના આશયમાં ભગવાનને રાજી કરવાનું તાન હોય.
આમાં લખ્યું છે ગ્રંથિ હોય એને ભગવાનની રુચિ અરુચિ અથવા તો રાજીપો કુરાજીપો, એને એની ગ્રંથિ હોય કે ભગવાન મારા ઉપર રાજી કેમ થાય, રાજીપો કેમ થાય મારા ઉપર, એવી એની ગ્રંથિ. એમ કે ભગવાનનો રાજીપો જ મેળવવો છે એવી એને તીવ્ર સંકલ્પ હોય, બર્નિંગ ડિઝાયર હોય એમ કે ભગવાનનો રાજીપો જ મેળવો છે, તો પછી ગમે એટલો મહિમા હોય ને ગમે એવી આત્મનિષ્ઠા હોય તો એ ધર્મનો લોપ. ધર્મ લોપ કરવાથી, મર્યાદા લોપ કરવાથી ભગવાન રાજી થાય એવું તો છે જ નહીં. બહુ સરસ લખ્યું છે વચનામૃતમાં, અહીંયા સંસ્કૃતમાં, કે ભગવાનના બધા અવતાર થાય છે એ મર્યાદાને દ્રઢ કરાવવા.
પોષણ કરે, પોષણ
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, મર્યાદાને પોષણ કરવા માટે અને એની દ્રઢતા કરાવવા માટે ભગવાનના અવતાર થાય. ભલે પછી એકાંતિક ધર્મ સ્થાપન કરવા માટે થતા હોય તો એકાંતિક ધર્મ કઈ ઓલી મર્યાદાને તોડવામાં તો ન જ હોય, એ મર્યાદાનું પોષણ કરવામાં જ હોય છે. એટલે ભગવાનના બધા અવતાર થાય છે. એટલે એનો અર્થ એવો છે કે ભગવાનની રુચિ છે એ મર્યાદાને દ્રઢ કરાવવાની છે. હવે આપણી રુચિ એનાથી વિરુદ્ધ હોય તો પછી ભગવાન રાજી ક્યાં થાય? એટલે આપણે વિચારવું જોઈએ. સરસ પોઈન્ટ.
માટે મહારાજ કહે, આત્મનિષ્ઠા અને અતિ મહિમા હોય તો પણ ધર્મનિષ્ઠા દ્રઢ રાખવી હોય તો તેના આશયમાં ભગવાનને રાજી કરવાનું તાન હોય, ગ્રંથિ હોય, તો ધર્માચરણ થકી ઢીલું ન પડે.
અને ભગવાનને રાજી કરવા પંચ વર્તમાન અને સદાચરણ ઉલટું દ્રઢ બને. જેને અંતરમાં ભગવાનને રાજી કરવાનું તાન અને આશય જ હોય તો,
એ હોવું જોઈએ. ભગવાનને રાજી કરવાનો આશય હોવો જોઈએ, નહીં તો નહીં તો ન થાય.
નહીં તો ઉપરથી મહિમાનું ગાન કરે ને એનાથી અંતરમાં નબળો આશય પૂરો કરતા હોય છે. તેથી મહારાજ કહે, સત્શાસ્ત્રનો વિશ્વાસ, આસ્તિકતા અને લાજ આ ત્રણ ગુણો હોય અને સાથે સાથે અંતરમાં ભગવાનને રાજી કરવાની દ્રઢ ગ્રંથિ હોય, પછી તેને આત્મનિષ્ઠા કે મહિમા હોય તો પણ ધર્માચરણથી મોળા પાડી શકતા નથી. અને એથી ઉલટું ધર્માચરણ અને એનું ઉલટું ધર્માચરણ શુદ્ધ અને દ્રઢ બનાવે છે.
એકાંતિક ધર્મ કીધો ને મહારાજે, એટલે ઘણી વખત એકાંતિક ધર્મ ન હોય પોતે માની લીધો હોય તો ભગવાનની ભક્તિથી સંતોષ માની લે.
હા,
ભગવાનની ભક્તિથી ખાલી સંતોષ માની લે તો ધર્મ ધર્મનિષ્ઠા મોડી પડી જાય. કે આપણે ભક્તિ છે ને બીજું કઈ જરૂર નથી ને, એટલે એનાથી ધર્મનિષ્ઠા મોડી પડી જાય. અથવા આત્મનિષ્ઠા હોય તો આત્મનિષ્ઠાથી નહીં મોડી પડી જાય.
તેથી મહારાજ કહે, સત્શાસ્ત્રનો વિશ્વાસ, આસ્તિકતા અને લાજ આ ત્રણ ગુણો હોય અને સાથે સાથે અંતરમાં ભગવાનને રાજી કરવાની દ્રઢ ગ્રંથિ હોય, પછી તેને આત્મનિષ્ઠા કે મહિમા હોય તો પણ ધર્માચરણથી મોળા પાડી શકતા નથી. અને એનું ઉલટું ધર્માચરણ શુદ્ધ અને દ્રઢ બનાવે છે.
અમુકનું વધવી જોઈએ, ધર્મનિષ્ઠા વધવી જોઈએ.
વધવી જોઈએ. કોઈ દેશકાળ તથા માયિક પદાર્થ બંધન કરી શકતા નથી. તે વિના મહારાજ કહે, ગમે તેવો જ્ઞાનવાળો ભક્તિવાળો હોય તેને પણ કદાચ બંધન થાય ખરું. પછી મહારાજ
ભક્તિ વાળો હોય તેને બંધન થાય તો થાય. મારે માયતમ વાળો હોય અને અતિ સર્વોપરી વાળો હોય તો એને બંધન થાય કે થાય. તો જો આ લોપે તો થાય, ભલે બહુ માહિતી હોય તો. બહુ માહિતમ હોય પણ એનો આશય ને ઈરાદો કઈ એવો નથી, એટલે બંધન થાય.
પછી મહારાજે પોતાને જે જે વસ્તુ નથી ગમતી તે વાત કરી. તેમાં પ્રથમ તો મહારાજ કહે, અમને અહંકાર ન ગમે. તે અહંકાર સદગુણનો કે બ્રહ્મપણાનો હોય તો પણ અહંકાર નથી ગમતો.
ધર્મનો હોય, ત્યાગનો હોય. મારે જે મૂળમાં હું શું કીધું છે જો તો અમને અહંકાર ન ગમે, તે અહંકાર
અને ત્યાગનો અથવા ભક્તિનો અથવા કોઈ રીતનો જે અહંકાર બોલીમાં લાવે તે ન ગમે.
હમ
ત્યાગનો, ભક્તિનો,
અથવા કોઈ રીતના.
કોઈ રીતે.
એટલે મારે તો કહેવાનું એમ છે કે ધર્મ પાળે એ એમને ગમે, ધર્મ પાળે એ એમને ગમે, પણ ધર્મનો અહંકાર લાવે એ ન ગમે, ધર્મમાં ઢીલો હોય એ ન ગમે.